નમસ્કાર, જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું અમારી ધાર્મિક યુટ્યુબ ચેનલ chetan gohel વ્લોગ્સમાં. મિત્રો, આ ચેનલમાં તમને તમામ પ્રકારના ધાર્મિક વિડીયો જોવા અને સાંભળવા મળશે, તો આજે જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ. મિત્રો, આ વિડીયોમાં આપણે યોગીની એકાદશી બે હજાર પચીસમાં ક્યારે આવે છે તેની વાત કરીશું. તો મિત્રો, યોગીની એકાદશી બે હજાર પચીસમાં એકવીસ જૂન બે હજાર પચીસના રોજ શરૂ થાય છે, જેનો સમય છે સવારે સાતને અઢાર કલાકે અને પૂર્ણાહુતિ બાવીસ જૂનને સવારે ચારને સત્યાવીસ કલાકે થાય છે. ઉદયતિથિ મુજબ આ વ્રત એટલે કે આ એકાદશીનું વ્રત આપણે કરવાનું છે એકવીસ જૂન બે હજાર પચીસના રોજ કરવામાં આવશે અને તેના પારણાનો સમય છે બાવીસ જૂનના રોજ એક સુડતાલીસથી ચારને પાંત્રીસ સુધી. તો સમય અને તિથિ બરાબર નોંધી લેવા વિનંતી છે. શાંતાકારમ ભુજગશયનમ પદ્મનાભમ સુરેશમ વિશ્વધારમ ગગનસદૃશમ મેઘવર્ણમ શુભાંગમ લક્ષ્મીકાંતમ કમલનયનમ યોગિર્વિદ્યાગમ વંદે વિષ્ણુમ ભવભયહરમ સર્વે લોકૈકનાથમ. બોલીએ વિષ્ણુ ભગવાનની જય. જય શ્રી કૃષ્ણ મિત્રો, આજના વિડીયોમાં આપણે જૂન મહિનામાં આવતી યોગીની એકાદશીની વાત કરવાના છીએ. મિત્રો, આમ તો વર્ષમાં ચોવીસ એકાદશીઓ આવે છે અને દરેક એકાદશીનું અલગ અલગ વિશેષ પ્રકારનું મહત્ત્વ હોય છે. મિત્રો, જૂન મહિનામાં આવવાવાળી બીજી એકાદશી એટલે યોગીની એકાદશીની તિથિ છે. તો એની તિથિ માટે થોડીક અસમંજસ છે, તો એ દૂર કરવા આપણે અગાઉ સમય, તારીખ અને મુહૂર્ત તમને જણાવી દીધા છે. સાથે સાથે પારણાનો સમય પણ તમને જણાવી દીધો છે. તો એ તારીખોને બરાબર નોંધી લેવા વિનંતી છે અથવા વિડીયોનો સ્ક્રીનશોટ પણ તમે લઈ શકો છો. તો એ રીતે એનું વ્રત એ આપણે એકવીસ જૂનના રોજ કરીશું અને બાવીસ જૂનના રોજ એના પારણા કરવાના છે. મિત્રો, આપણા હિન્દુ ધર્મની અંદર દરેકે દરેક એકાદશીનું અલગ અલગ મહત્ત્વ છે અને દરેક મહિનામાં કૃષ્ણ અને શુક્લ પક્ષમાં એક એક એકાદશી આવતી હોય છે, જેને આપણે સુદ અને વદ પક્ષની એકાદશીઓ પણ કહીએ છીએ અને દરેકનું મહત્ત્વ વિશેષ પ્રકારનું છે. મિત્રો, આ કૃષ્ણ પક્ષમાં આવતી એકાદશી એટલે યોગીની એકાદશી છે અને દર વર્ષે આ એકાદશી જે છે એ આવે છે અને આ દિવસે એ વ્રત રાખવાનું હોય છે. શાસ્ત્રોમાં માન્યતા છે એ પ્રમાણે યોગીની એકાદશીનું જો વ્રત રાખવામાં આવે તો અઠ્યાસી હજાર બ્રાહ્મણોને ભોજન કરાવવા જેટલું ફળ આપણને પ્રાપ્ત થાય છે અને દરેક પ્રકારના પાપોમાંથી મુક્તિ મળે છે અને અંતમાં સ્વર્ગની પ્રાપ્તિ થાય છે. તો અગાઉ તમને મેં સમય જણાવી દીધો છે, તે સમયને અનુસરવો. શાસ્ત્રોમાં યોગીની એકાદશીનું વિશેષ મહત્ત્વ છે. આ દિવસે શ્રી હરિવિષ્ણુ સાથે માં લક્ષ્મીની પણ પૂજા કરવામાં આવે છે અને ત્રણેય લોકોમાં સૌથી વધારે પ્રસિદ્ધ આ એકાદશીમાંથી એક એકાદશીને એ યોગીની એકાદશી તરીકે માનવામાં આવે છે. મિત્રો, અગાઉ મેં જણાવ્યું છે એ રીતે અઠ્યાસી હજાર બ્રાહ્મણોને ભોજન કરાવવા બરાબર ફળની પ્રાપ્તિ આ એકાદશીનું વ્રત કરવાથી થાય છે. તમામ સંકટમાંથી મુક્તિ મળે છે અને દરિદ્રતા અને પાપોમાંથી પણ મુક્તિ મળે છે અને આપણા જીવનમાં સુખ, શાંતિ અને ખુશીઓ આવે છે.
મિત્રો, યોગીની એકાદશીનું હિન્દુ ધર્મમાં વિશેષ મહત્ત્વ છે. આ દિવસે સૃષ્ટિના પાલનહાર શ્રી હરિવિષ્ણુની પૂજાનું વિધાન છે. એવી માન્યતા છે કે યોગીની એકાદશીનું વ્રત કરવાથી વ્રતીને બધા પાપોમાંથી મુક્તિ મળે છે અને સાથે જ તે આ લોકના સુખ ભોગવતા સ્વર્ગની પ્રાપ્તિ કરે છે. એવી આ એકાદશીનું વ્રત કરવાથી મનુષ્ય પુણ્યશાળી અને ભાગ્યવાન પણ બને છે. મિત્રો, હવે જાણીએ યોગીની એકાદશીની પૂજા પદ્ધતિ. મિત્રો, વહેલી સવારે ઉઠી સ્નાન કરી આપણા ઘરની અંદર આવેલું મંદિર અથવા તો પૂજા સ્થાનને સાફ સફાઈ કરો. ત્યાં ગંગાજળ છાંટી એ સ્થાનને પવિત્ર કરો. પીળું વસ્ત્ર પાથરી ભગવાન વિષ્ણુની મૂર્તિ અથવા તો લક્ષ્મીનારાયણની મૂર્તિ અથવા ફોટો જે આપણી પાસે હાજર હોય તેની સ્થાપના કરો. ભગવાન શ્રી હરિવિષ્ણુ માં લક્ષ્મીને જલાભિષેક કરો. ત્યારબાદ પંચામૃત સાથે ગંગાજળથી ભગવાનનો અભિષેક કરો. ત્યારબાદ ભગવાનને પીળા ચંદન અને પીળા ફૂલ અર્પણ કરો. મંદિરમાં ઘીનો દીવો પ્રગટાવો, કારણ કે ભગવાન વિષ્ણુને પીળો રંગ પ્રિય છે, એટલે એને ભોગમાં બને ત્યાં સુધી પીળી વસ્તુ આપણે ધરવી જોઈએ. પીળા ફળ, પીળા ફૂલનો ભોગ લગાવવો જોઈએ. જો શક્ય હોય તો આ દિવસે ઉપવાસ રાખો અને ઉપવાસ રાખવાનો સંકલ્પ કરવો. ત્યારબાદ યોગીની એકાદશીની વ્રત કથા વાંચો. ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ કરવો. વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ પણ કરી શકાય. ભગવાન શ્રી હરિ વિષ્ણુ અને લક્ષ્મીજીની પૂર્ણ ભાવથી ભક્તિ કરી ત્યારબાદ તેની આરતી ઉતારો. ભગવાનને તુલસીનો છોડ અર્પણ કરો. અંતે પૂજન ક્રિયામાં જાણીએ અજાણીએ જો કોઈ ક્ષતિ રહી ગઈ હોય, જો કોઈ ભૂલ થઈ ગઈ હોય તો ભાવથી ભગવાનની માફી માગી લેવી અને મંત્રનો જાપ કરવો. ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ વિષ્ણવે નમઃ. ખોરાક તરીકે ગોળ, ચણાની ડાળી, કિસમિસ, કેળાનો પણ આપણે ઉપયોગ કરી શકીએ. અને આ દિવસે મિત્રો, એક ઉપાય હું સૂચવું છું કે યોગીની એકાદશીના દિવસે જો વિષ્ણુ ચાલીસાનો પાઠ કરવાથી અને કેળાના ઝાડની પૂજા કરવાથી વ્યક્તિની તમામ મનોકામના પૂર્ણ થઈ જાય છે એવી પણ માન્યતા છે. મિત્રો, આમ તો આપણા હિન્દુ ધર્મમાં ચોવીસ એકાદશીઓ આવે છે, પણ આ એકાદશી જે છે એ આપણને આ લોકમાં ભોગ અને પરલોકમાં મુક્તિ અપાવનાર છે, જે ત્રણેય લોકમાં પ્રસિદ્ધ એવી આ એકાદશી છે. જેથી આ એકાદશીને આપણે યોગીની એકાદશી તરીકે ઓળખીએ છીએ. મિત્રો, એકાદશીમાં ઉપવાસ કરવો જોઈએ કે નહીં એવા પણ પ્રશ્નો હોય છે, તો એની પણ આપણે માહિતી જાણીએ. એકાદશીમાં મિત્રો, વ્રતમાં ઉપવાસ કરવો જરૂરી છે. બને ત્યાં સુધી આ દિવસે ફળાહાર કરવો જોઈએ, બીજું પણ કંઈ ન ખાવું જોઈએ. જુદી જુદી ફરાળી વાનગી બનાવીને આહારમાં ન લેવી જોઈએ. પુરાણોમાં એવું પણ જણાવવામાં આવ્યું છે કે દિવસભર એક જ વખત ભોજન લઈને એકાદશીનું વ્રત કરનારને એક ભવના પાપ નાશ પામે છે. હકીકતમાં નિરાહારથી ફળાહાર ઉત્તમ છે. તેમજ એકાદશીનું વ્રત આ લોક અને પરલોકનું સુખ આપનાર છે. ઉપરાંત સંતાનની ઈચ્છાવાળાએ આ વ્રત કરવું જોઈએ, આવું પણ પુરાણોમાં લખાયેલું છે.
એકાદશીની દરેક એકાદશીની કથા, વાર્તા, તેનું અલગ અલગ મહત્ત્વ પણ દર્શાવેલું છે. તો દરેક એકાદશીનું પોતાનું વિશેષ મહત્ત્વ છે. યોગીની એકાદશી એ સૌથી ત્રણેય લોકોમાં પ્રખ્યાત એકાદશી છે, જે આપણને અઠ્યાસી હજાર બ્રાહ્મણોને અન્નદાન જેટલું પુણ્ય ફળ આપે એવી એકાદશી એટલે યોગીની એકાદશી છે. તો મિત્રો, અહીંયા આ વિડીયોને પૂર્ણ કરીએ છીએ. આશા છે કે આ વીડિયો તમને ઉપયોગી થશે, તમને ગમશે. જો વીડિયો ગમે તો કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ અવશ્ય લખજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા સગા સંબંધી મિત્રોને આ વીડિયો શેર કરજો, જેથી તેને સાચી તિથિ અને એકાદશીના વ્રત વિશે સાચી માહિતી મળે. આપ સૌનો મને સાંભળવા માટે ખૂબ ખૂબ આભાર અને આપ સૌને યોગીની એકાદશીની હાર્દિક શુભકામના સાથે વિડીયોને પૂર્ણ કરીએ છીએ. આપ સૌને ફરી ફરીને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ સાથે ઓમ નમો ભગવતે વાસુદેવાય.